નમસ્કાર દર્શક મિત્રો, દીપ ભાસ્કર આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવી છે ટ્રાફિક સમસ્યાની. અંકલેશ્વરની વાલિયા ચોકડી પર ટ્રાફિક સમસ્યાનું નિરાકરણ ક્યારે આવશે? સવારે આઠ વાગે પિકઅપ ટાઈમ અને રાતે છૂટવાના ટાઈમે ફૂલ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય. અત્યારે આપણે ઊભા છીએ વાલિયા ચોકડી ઉપર. મારા સાથી મિત્ર આપણે બતાવવાની કોશિશ કરશે કે આ જે રોડ, આ રસ્તો જે પતિન ચોકડીથી લઈને વાલિયા ચોકડી બાજુ આવી રહ્યો છે. સવારે નોકરી જતા આવતા લોકોને ખરેખર એટલું ટ્રાફિક જામ હોય છે કે ના પૂછો વાત. અને બીજી વાત જણાવવાની કે આજથી લગભગ બે અઢી મહિના પહેલાં આ રૂપાઈ બેરિકેડ મૂકવામાં બેરિકેડ મૂકવામાં આવેલા હતા. બેરિકેડ મૂકવામાં આવે તો પેલી બહુ રોંગ સાઈડથી અંદર ઘૂસતા લોકો અટકી જાય અને એથી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે. આ બાજુ જે આ રોડ જાય છે વાલિયા બાજુનો, એ સીધો મહારાષ્ટ્ર રોડ જાય છે. આ બહુ નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપરથી આવે છે અને આ મેઇન ચોકડી છે કે અહીંથી બધા જ પ્રકારના વાહનો આવન જાવન કરી રહ્યા છે. બીજી તંત્રને નમ્ર અપીલ કરવામાં આવે છે કે અમદાવાદ, સુરત, બરોડામાં જે સિગ્નલ લાઇટો મૂકવામાં આવે છે એ લાઇટો વાલિયા ચોકડી પર મૂકવામાં આવે. એનું કારણ છે કે અહીંની સમજુ અને ભણેલી ગયેલી પબ્લિક જ્યાં અહીંયા ટ્રાફિકનું ઉલ્લંઘન કરે છે ત્યાં અમદાવાદ જઈને સ્ટેન્ડ બાય થઈ જાય છે. લાઇટ લાઇટ દેખાય છે, એ મેમો આવશે. તો શું એ સમજુ પબ્લિકને અંકલેશ્વરમાં ખબર નથી પડતી? એ એમને ઘેર જવા માટે ગમે એમ રસ્તા ઓળંગીને નીકળી જાય છે એ લોકો. સવારે આઠ વાગે ટ્રાફિક જવાનો, પોલીસ કર્મચારીઓ આખો દિવસ અહીંયા ઊભા રહીને ટ્રાફિક નિયંત્રણ કરે છે. આઠ વાગ્યા પછી એ લોકો બી એમના ઘરે જાય કે ના જાય. પબ્લિક સમજુ છે, ભણેલી છે, પણ અભણ પબ્લિક જેવું લાગી રહ્યું છે અંકલેશ્વરમાં. અત્યારે આપ જોઈ રહ્યા છો કે આ અત્યારનો સમય છે સવારે. આ સમયે રાતના સમયે લક્ઝરી બસો, મેઇન પોઈન્ટ આવ્યો, લક્ઝરી બસ સુરતથી જે અંકલેશ્વર આવે છે એને અહીંથી નિલેશ ચોકડી ઉપર પિકઅપ સ્ટેન્ડ આપવામાં આવે, કારણ કે અહીંયા ગાડીઓ જાય છે તો વચ્ચોવચ્ચ ગાડીઓ ઊભી રહે છે. રાતના સીન, રાતના વીડિયો, હું તમારા વીડિયો મૂકું છું, રાતના વીડિયો, એ લક્ઝરીવાળા ટ્રાફિક બહુ વધારે કરે છે. અને એક આ બાજુ પાછળની સાઈડ મારા મિત્ર બતાવશે, વાલિયા ચોકડી ઉપર, વાલિયા રોડ ઉપર ત્યાં એક ટ્રાફિક સિગ્નલ મૂકવામાં આવે સાઠ સેકન્ડ કે પિસ્તાળીસ સેકન્ડનું, કે ત્યાં પબ્લિક ત્યાં એમના વાહન ઊભા રાખે. એક અહીંયા ટ્રાફિક સિગ્નલ મૂકવામાં આવે, એના કારણે ટ્રાફિક જવાનોને થોડી રાહત મળે. સવારના આઠ વાગ્યાથી એ લોકો ખડે પગે પાંચ પાંચ છ છ જણા ઊભા હોય છે, ટ્રાફિક નિયંત્રણ કરતા હોય છે. આમાં પોલીસનો કોઈ વાંક આપણે ના કાઢી શકીએ, પોલીસ એમનું કામ કરે જ છે, પણ આ સમજુ અભણ પબ્લિક એ નિયમોનું ઉલ્લંઘન કરે છે, એમના ઉપર કડક કડક કાર્યવાહી કરવામાં આવે અને મેમાં દંડ આપો તો આ કોઈ સુધરશે. અને અહીંયા જે તમને સિગ્નલ મૂકવાનું કીધું, એ સિગ્નલ મૂકવાની મહેરબાની કરો. તંત્રને અપીલ કરું છું કે સિગ્નલ મૂકો. જો સિગ્નલ એ ક્રોસ કરે એને મેમો આપો, એનાથી જ ટ્રાફિક હળવો થશે, એના વગર બીજો કોઈ છૂટકો છે નહીં. તો હું તંત્રને નમ્ર અપીલ કરીશ કે આ બેરિકેડ મૂકવામાં આવે અને ત્રણ સિગ્નલ મૂકવામાં આવે તો આ ટ્રાફિકનું હલ થયો છે. Deep Bhaskar Live, Vipul Jani, Ankleshwar.